ફટાકડા બાદ હોળીએ ફ્રેન્ડલી કલર પાણીનો બચાવ સાથે કેમિકલયુક્ત કલર લાકડાનો ઉપયોગ પણ દર વર્ષ ઘટી ગઈ રહ્યો છે ગામ સોસાયટી વચ્ચે સામૂહિક એક જ હોળી પ્રાકૃતિક વૈદિક હોળીના છેલ્લા ચારથી પાંચ વર્ષથી વધતા ચલણને લઈ વૃક્ષો તેમજ પર્યાવરણનું જતન થઈ રહ્યું છે આ હોળી પર્વ લાકડાના ભાવો ગત વર્ષ જેટલા છે પણ વેચાણ ઘટ્યું છે ભરૂચ શહેરના વર્ષોથી લાકડાનો વ્યવસાય કરતા વેપારી કહી રહ્યા છે કે લાકડાનો ભાવ વધ્યો નથી તેમજ હોડીની સંખ્યા પણ વધી છે છતાં લાકડાના વેચાણમાં ભારે ઘટાડો છે જેની પાછળ વૈદિક પ્રાકૃતિક હોડી અને છાણના વધારો જતો કરણભૂત છે પહેલાં એક હોડી પ્રગટાવવા પાછળ દસથી વીસ મણ એટલે કે બસોથી ચારસો કિલો લાકડા દહન થતા હોય છે અને ભરૂચ જિલ્લામાં સરેરાશ નાની મોટી થઈ બે હજારથી પણ વધુ હોળી પ્રગટી હશે જેને લઈ અનુમાન લગાવીએ તો ચાલીસથી એંસી હજાર કિલો લાકડાનું દહન થાય છે જે જોતાં હજારો વૃક્ષો અને પર્યાવરણોના નિકતન નીકળે છે જેની સામે હવે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને જતનની ભાવનાઓને લઈ લાકડાઓનો ઉપયોગ મહા મૂલા વૃક્ષો ઘટી રહ્યા છે જેને આવકારદાયક પગલું ગણી શકાય મારું નામ ચંદ્રેશ તાપી છે સોનેરી મેલ લાકડા કોલસાનો ઉપાડ હોળી માટે ઓછો થઈ ગયો છે સંખ્યા વધતી જાય છે પણ લોકો પેલા કરતા હોળી નાની પ્રગટાવે છે કે જે એકાદ દિવસ એકાદ દિવસ ચાલે લાકડાના ભાવમાં ગયા વર્ષના લાકડાના ભાવમાં ગયા વર્ષના આ વર્ષ આ વર્ષના ભાવમાં કોઈ ફરક નથી ગયા વર્ષ જેટલો જ ભાવ છે આ વખતે પણ વૈદી હોડી ને લોકો ગયા છે એની અસર પણ ઘણી છે